ભાવનગરના બગદાણા ધામમાં વરસાદી પાણી ભરાઈ જવાની સમસ્યા. રસોડામાં ચારે બાજુ જોવા મળ્યું છે પાણી જ પાણી. બગદાણા મંદિર પાસે બગડ નદી બે કાંઠે વહેતી થઈ છે. બગદાણા આશ્રમના રસોડામાં પણ આ નદીનું પાણી ઘૂસી ગયું છે. જે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, ભાવનગરનું જે યાત્રાધામ આવેલું છે બગદાણા, તેમાં પણ તેના રસોડામાં પાણી ભરાઈ જવાની સમસ્યા સામે આવી છે. બગદાણા મંદિર પાસે બગડ નદી આવેલી છે. બગડ નદીમાં ભારે વરસાદના કારણે પાણીનું વધારે આવક થવાના કારણે નદી બે કાંઠે વહેતી થતા બગડ નદીના પાણી જે બગદાણા મંદિરનું રસોડું આવેલું છે તેમાં ફરી વળ્યા હતા. દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. અનેક મુશ્કેલીનો સામનો પણ જે મંદિર પ્રશાસન છે તેને કરવાનો વારો આવ્યો હતો. ભાવનગરના બગદાણા ધામમાં વરસાદી પાણી ભરાઈ જવાની સમસ્યા. રસોડામાં ચારે બાજુ જોવા મળ્યું છે પાણી જ પાણી. બગદાણા મંદિર પાસે બગડ નદી બે કાંઠે વહેતી થઈ છે.